લોલીપોપ કોઈ આપ્યું હોય તો ત્યાં બી હશે કે સંબંધો બહુ સારા હોય છે, પણ લોલીપોપ ઉપર રાતના બહુ આશા નહીં રાખતા. કોઈ કયું સેટ એવું બનાવ્યું હશે કે એ લોકો જે પર્ટિક્યુલર એક લિમિટ ક્રોસ કરીને પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવા તૈયાર નહીં હોય. આવો બી બાળક એના પાછળ તો શું છે, છેલ્લે પૈસો કમાવો, બાળક વ્યવસ્થિત સેટ થાય, તેનું માઇન્ડસેટ જબરજસ્ત ક્લિયર થાય એવી કોશિશ કરજો. પછી તમે એને કયો કોર્સ પકડાવો છો ને એ પ્રમાણે એની જિંદગી બનવાની છે. આ સિમ્પલ પાંચ પ્રકારના હોય છે. એક પહેલું બાળક તમને કહી દઉં જે અઠે કઠે જિંદગી વાળું હોય છે કે જે થાય જોયું જશે, બરોબર. ફેમિલી બી મારા બાળકના આગળના 15 વર્ષનું તમે આયોજન કરી શકો છો. હવે હું તમને કીધું બાળકોને જો હેલો મિત્રો, હર હર મહાદેવ, નમઃ શિવાય. હું કુણાલ સર ફરીથી સ્વાગત કરી રહ્યો છું તમારી પોતાની ચેનલ D.M.K.J અંદર. હવે કદાચ સાઉન્ડ ઇફેક્ટ તમને થોડી એ લાગશે, કારણ કે હોલ બહુ સિઝન છે, થોડો ઇકો પડતો એવું તમને લાગશે, પણ હું કોશિશ કરીશ સાઉન્ડ થોડો ચેન્જ કરું. પણ મિત્રો, હાલની તારીખમાં સૌથી ધગધગતો પ્રશ્ન એટલે કયો કે ધોરણ 10માં પછી. તો આ પ્રશ્નનો જવાબ ખરેખર અમે ઘણી બધી સ્કૂલની અંદર અને ઘણી જગ્યાએ કેરિયર કાઉન્સેલિંગમાં જઈએ છીએ તો ત્યાં અમને આ પ્રશ્નનો જવાબ અમે અમારી રીતે બાળકને દેખીને આપીએ છીએ. પરંતુ આપણી ચેનલનો બહોળો વિકાસ થયો હોવાથી અને ઘણા બધાના આપણી ચેનલથી ખાસો બધો લાભ થયો હોવાથી ઘણા બધાએ વાલીઓએ અમને ફોન કર્યો કે દસમા પછી બાળક માટે કયો કોર્સ સારો એક્સેટ્રા. તો આ વિષય ઉપર અમે બાળકને તો દૂર હોવાથી અમે જાણતા નથી, પરંતુ હા, મા બાપ, બાળક આ બધા જ માટે આપણે એક જબરજસ્ત વીડિયો અત્યારે બનાવી રહ્યા છીએ અને આ વીડિયો યુટ્યુબ ઉપર મૂક્યો અને જેટલી જગ્યાએ જાય એટલી જગ્યાએ શેર કરવા વિનંતી. જનરલ વીડિયો છે, કારણ કે તમારા પ્રશ્નનો જવાબ તમે જ આપી શકશો અને તમે કેવી રીતના આપશો એ સિસ્ટમ અમે આ વિડીયોની અંદર તમે બતાવવાના છીએ. અને તમારા પ્રશ્નનું સોલ્યુશન કે આજ પછી અને ભવિષ્યમાં કોઈ પણ વાલી અમારો વીડિયો જોયા પછી ક્યારેય પોતાના બાળકના ડિસિઝન વિશે કોઈને ક્વેશ્ચન નહીં પૂછે, બરોબર. અને હા, કોઈ વાલી એવું હોય જેનું બાળક અત્યારે 7મા 8મામાં ભણતું હોય તો એમના માટે બી આ વીડિયો બહુ જ અવેલેબલ રહેશે, એમાં કોઈ વાંધો નહીં. તો મિત્રો, આપણો જે પ્રશ્ન છે કે દસમા પછી શું, તો એ વિષય પર હું ચર્ચા કરું. આખો વીડિયો જોજો, પછી કોમેન્ટની અંદર તમને યોગ લાગે કે આ ખોટું છે એક્સેટ્રા છે તો તમે કોમેન્ટની અંદર લખી શકો છો. એ સિવાય તમારો કોઈ વિચાર હોય તો એ વિચાર પણ તમે લખી શકો છો. અમે અમારી અનુભવની અરસાણીથી, મીન્સ કે અમારો જેટલો અનુભવ છે એ અનુભવના વિષયથી અમે આજે બોલી રહ્યા છીએ. હવે તમને ખબર હોવી જોઈએ ખરેખર કે દસમા પછી શું, તો દસમા પછી મોસ્ટ ઓફલી આપણે જોવા જઈએ છીએ કે દસમા પછી શું, તો દસમા પછી ખાલી એપ્રોક્સિમેટલી જોવા જઈએ તો આર્ટ્સ, કોમર્સ, સાયન્સ અને કોઈ કોર્સ બાળકને કરાવવાનો હોય છે. સિમ્પલ વસ્તુ છે. હવે હું તમને એ તો કહેવાનો નથી કે તમારા બાળકને તમે આર્ટ્સમાં મૂકો, સાયન્સમાં મૂકો, કોમર્સમાં મૂકો, ડિપ્લોમા કરાવો, આઈટીઆઈ કરાવો યા કોઈ કોર્સ કરાવો એક્સેટ્રા.
આ બધું હું નથી કહેવાનું, એ તમારે નક્કી કરવાનું છે આ વિડીયો જોયા પછી, અને તમે નક્કી કરી જ દેશો, એનું કારણ બી આ છે. અને ના કરી શકો તો હેલ્પમાં આપણે હેલ્પ કરીશું. હવે પોઈન્ટ ટુ બી નોટેડ એ હતો કે સાહેબ તમે વાત તો કરી, તો આખો વિડીયો તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે દસમા પછી બાળકને શું કરાવવું, કારણ કે તમે જ કરતા હતા છો. હું બધા વાલીઓને, સ્ટુડન્ટને, એમના ઘરના વાતાવરણને અહીંયા રેડે જાણી શકતો નથી, એટલા માટે મેં એક જનરલ વિડીયો બનાવ્યો છે. તો જેમ બને એમ જલ્દી, આપણા પાસે સમય એટલો ઓછો છે, તો શેર કરો વિડીયોને. સમય એટલા માટે ઓછો નથી, સમય તો છે જ, દર વર્ષે આ વિડીયો શેર કરી શકીએ છીએ આપણે, પણ હાલની તારીખમાં દસમાનું રિઝલ્ટ હજી હમણાં જ આવ્યું છે અને વાલીઓ અને બાળકોનો વધુમાં વધુ આ વિડીયો મળશે તો બાળક તમે સમજી જશો તો ઓટોમેટિકલી તમને ખબર પડશે કે તમારા બાળકને કયા કોર્સની અંદર તમારે મૂકવું છે. તો હું બસ એ સમજાવવા માટે જ આવ્યો છું. બાકી તમે ગૂગલ ઉપર સર્ચ મારો તો બી તમને આનો જવાબ મળશે કે દસમા પછી શું. 50 રૂપિયાની ચોપડી આવે છે, એની અંદર બી હોય છે કે દસમા પછી શું. જો મારે એ જ કહેવું હોય તો હું પીડીએફ ડાઉનલોડ કરીને તમને અહીંયા બતાવી દઉં, પણ મારે નથી કહેવું. હું કહું છું તમે બાળકને સમજો. જો તમે બાળકને સમજો, બાળકનો રસ શામાં છે અથવા તો શામાં નથી, એ બધું બી નથી કહેવાનું, પણ હું તમને કહું છું બાળક મોસ્ટ ઓફલી 5 પ્રકારના હોય છે. એક પહેલું બાળક તમને કહી દઉં જે અઠે કઠે જિંદગીવાળું હોય છે કે જે થાય જોયું જશે, બરોબર. ફેમિલી બી એવું જ હોય છે, આપણો વિડીયો જોવું ના જોવું, અઠે કઠે જિંદગી, કે ભવિષ્યમાં જે થશે ને એ જોયું જશે, આપણે થઈ પડશે. બીજું એક બાળક એવું હોય છે કે પોતાના મા બાપ કહીને બધું જ કરતું હોય છે. મા બાપે કીધું કે તારે આ કોર્સમાં જવાનું છે, ઓકે ડન, આપણે કોર્સ કરવો છે ને એમાં આપણે આગળ જવું છે. એ બધું એટલું બધું ઝાઝું વિચારતા નથી. ત્રીજા પ્રકારના બાળકો એવા હોય છે જે બહુ બહુ ખતરનાક હોય છે. આમ જોવા જઈએ તો એ બાળકોને ખાસ તમારે સમજવું જે બીજાની ભાષા બોલતા હોય છે કે એ લોકો જાતે એમના મમ્મી પપ્પા સિવાય એમના ફ્રેન્ડ સર્કલ જે નક્કી કર્યું કે ભાઈ આપણે આ જગ્યાએ જવું છે, આ યુનિવર્સિટીમાં ભણવા જવું છે, એટલે આપણું બાળક બી એ જ બોલશે, મમ્મી પપ્પા મારે ત્યાં જ જવું છે, બસ તો જ મારું ભવિષ્ય છે. હવે એ બાળક એ ત્યાં એટલા માટે જાય છે કે એના સંજોગો, સિચ્યુએશન, એના મમ્મી પપ્પાની કેપેસિટી એવી હોય તો આપણું બાળક બી શું બીજાની ભાષા તો નથી બોલતું, કારણ કે એનું સ્કિલ અલગ હોય, આપણું સ્કિલ અલગ હોય છે. હજી તમને આગળ જોવા મળશે, જાણવા મળશે, આ બધું જ ઇન્ટરેસ્ટ ઉપર ડિપેન્ડેડ છે. હવે કેટલાક બાળકો એવા હોય છે કે જે કશું જ નથી બોલતા એમ, તમે ગમે તેટલું પૂછો ને તો બી એ કંઈ નહીં બોલે, બસ ચૂપ, એને ખબર જ નહીં હોય કે શું કરવું શું ના કરવું, ભણવામાં ઇન્ટરેસ્ટ નહીં હોય, હશે ખરો, કદાચ મા બાપની બીક હોઈ શકે છે, કદાચ એ ડરતો હોય કે હું કહું તો આમ થશે તેમ થશે એક્સેટ્રા. તો એક આવો બી બાળકો જેમને સાયલેન્સ કહેવામાં આવે છે, એમની ચૂપી તમારે ગમે તે રીતે બહાર કાઢવી પડશે. પેલું કહેવાય છે ને કે અમુક ટાઈમે સીધી ઓગળી ઘી નથી નીકળતું તો ઓગળી શું કરવી પડે છે, દોઢી કરવી પડે છે. તો જસ્ટ સેમ ટુ સેમ છે. તમે મારા વિડીયોને સમજશો, કારણ કે આ વિડીયો બાળકો બી દેખી શકે છે, એટલે હું એટલું બધું ના કહી શકું, પણ હા સમજશો તો તમને ફાયદો થશે મારા બાળકને સમજવા માટે. અને સૌથી ટોપ પર એવા બાળકો હોય છે દસમાનું રિઝલ્ટ એમના પછી એમને કંઈ કહેવું નહીં પડે, કયા કોર્સમાં જવું, ક્યાં જવું, શું જવું, એટલે એ બાળકો માટે અને એમના વાલીઓ માટે આ વિડીયો કદાચિત I think કામનો હોઈ બી શકે, ના બી હોઈ શકે, પણ તો બી જાણવું જરૂરી છે. કેમ જરૂરી છે એ બી હું તમને કહી દઉં.
એ બાળકોનો ગોલ સેટ હોય છે એટલે એ તો આગળના આગળ જવાના હોય છે, પણ છતાં બી એમના વાલીઓને બી આ વિડીયો જોવો પડશે. એનું કારણ શું તો હું તમને જણાવું. ટોપર છે જેમનો ગોલ સેટ છે ને એ વાલીઓ બી આ વિડીયો જોવો પડશે. એનું કારણ છે કે I hope કે આવું કદી ભગવાન ન કરે, આવું કરી ના થાય, પણ મેં એવા એક્ઝામ્પલ ઘણા દેખ્યા છે કે જે દસમાની અંદર બી 91-92% લાયા હોય એ લોકો બી 11-12ની અંદર ખરાબ સંગતિના કારણે અથવા તો ખરાબ માહોલના કારણે એકદમ વીક પડી જાય છે. હવે મિત્રો, હું તમને થોડી ઘણી ચર્ચા કરી લઉં આગળ કે થોડા પાંચ કહેવતો ખરી ને, પાંચ કહેવતો અત્યારે ખરેખર દરેક જગ્યાએ બહુ સાચી પડે છે, એટલા માટે હું તમને વાત કરવા જઈ રહ્યો છું. એક કહેવત એવી છે કે બાળકોની અંદર આપણે જોવા જઈએ ને તો આપણી બહુ જૂની કહેવત છે, આમ દીકરીઓ માટે હતી પણ અત્યારે સ્ટુડન્ટ માટે હું એનો યુઝ કરી શકું છું કે દીકરી અને ગાય દોરીએ ત્યાં જાય, બરોબર? આ વસ્તુ છે. એટલે તમારું બાળક હાલની તારીખમાં ગાય જેવું છે, સમજી લેજો સાહેબ, કારણ કે દસમા પછી તમે એને કયો કોર્સ પકડાવો છો ને એ પ્રમાણે એની જિંદગી બનવાની છે. આ સિમ્પલ વસ્તુ. ગાયને ખબર નહીં હોતી કે એના આપણે કસાઈના ઘરે લઈ જઈએ છીએ કે દેસાઈના ઘરે. દેસાઈના ઘરે પૂજા છે અને કસાઈના ઘરે ઓબ્વિયસલી you know that. તો સેમ ટુ સેમ ફિલોસોફી અહીંયા છે. તમારે વિચારવાનું છે કે એને કયો કોર્સ પકડાવવાનો છે, એના માટે સારો કોર્સ કયો. સાહેબ 50 વાર વિચારજો, કારણ કે આગળ બાળકના 15 વર્ષ આના ઉપર ડિપેન્ડેડ છે, એના પછી આખી જિંદગી કે એની લાઈફ તમારે સેટ કરી આલવી છે કે નહીં, એક્સેટ્રા. પછી બીજા બાળકો કેવા હોય છે? સિંહ જેવા હોય છે. હું તમને એ બી કહી દઉં, જંગલનો રાજા સિંહ. તમે ગમે તેટલું કરો સાહેબ, એમને જે કરવાનું છે ને એ કરીને જ રહેશે. તમે એને ગમે તેટલું બંધનમાં રાખશો, એકદમ ટોપર માઇન્ડ કહેવાય, સિંહ જેવું માઇન્ડ, સિંહ કીધા એટલે પતી ગયું, એ કરીને જ રહેશે, બરોબર? એ અને એ સારું જ વિચાર છે. પેલું નહીં કહેતા સિંહ ગમે તે થાય પણ ઘાસ ના ખાય. આ સેમ ફિલોસોફી અહીંયા છે. એ લોકોએ નક્કી કર્યું જીવનમાં આપણે આટલું કરવું જ છે એટલે થઈને જ રહેશે. આખો વિડીયો જોશો ને એટલે તમને ઓટોમેટિકલી બધી ચેનલો એકદમ ટોપ થઈ જશે. પછી અમુક બાળકો એવા હશે ને સાહેબ કે એમને તમે ગમે તેટલી પરિસ્થિતિમાં ગમે તેવો માહોલ આપો, મોટામાં મોટી સ્કૂલમાં મૂકો, સારામાં સારું કોચિંગ આપો, પણ છતાં ત્યાં પણ એ સિંહનો જે પોઝિટિવ એટીટ્યૂડ છે ને નેગેટિવમાં લાગુ પડશે, એમના અંદર સુધારો નહીં આવશે. પછી અમુક લોકો હશે ને પેલા ધનેરા જેવું હશે, ધનેરું હોય ને ધનેરું, એ ઘઉંમાં પડે અને ઘઉંમાં જ જિંદગી પૂરી કરે. એ લોકોએ પોતાનું માઇન્ડસેટ એવું બનાવ્યું હશે ને કે એ લોકો જે પર્ટિક્યુલર એક લિમિટ ક્રોસ કરીને પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવા તૈયાર નહીં હોય. આવો બી બાળકો ઘણો હશે. તમે ગમે તેટલું કરશો ને તો બી જાણવાનું છે બસ. અને ના હોય તો સાહેબ એવરીથિંગ is possible. મેં તમને ના કહ્યું, બધું જ થઈ એક આખો વિડીયો ધ્યાનથી દેખજો સાહેબ, એવરીથિંગ is possible સાહેબ. દસમામાં જે છોકરું બે વિષયમાં ફેલ થયું હશે, 2 મહિનાની પરીક્ષા લઈને પાસ થશે, એ બી ટોપર બની શકે છે. અને આવા બી એક્ઝામ્પલ છે આપણી પાસે, હું એમ કહું છું. એટલે પોઈન્ટ ટુ બી નોટેડ. બીજું એક કહેવત હું તમને કહી દઉં છું સાહેબ, મોરના ઈંડા ચિતરવા ના પડે. તમારા વાલીના અંદર જે ડીએનએ હશે ને, વાલી જેવું હશે ને, જેવી વિચારશક્તિ વાલીઓની હશે ને, એ જ પ્રમાણે તમારું બાળક બી આગળ જઈને બનવાનું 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 સાહેબ. આ સિમ્પલ વસ્તુ છે. હવે આગળની વાત હું તમને કરવા જે જઈ રહ્યો છું એ બી તમારા માટે બહુ મહત્વની છે. વિડીયો આખો જોજો.
હકીકતની અંદર તમે વિડીયો પૂરો દેખજો, કારણ કે અનુભવની અરસાણેથી દેખું છું 2001થી માંડીને 2024 સુધીમાં આ નજીકથી બાળકોનું હું જાણું છું. બાળકો સાથે કેટલાય seminar, counselling, parenting seminar, stress control seminar લીધા, એના ઉપરથી ઘણું બધું જાણ્યું એટલે જ કહું છું. એવું નથી કહેતો હું પરફેક્ટ જ છું, પરંતુ મને એવું લાગે કે હું સાચો છું. આજે હું ખોટો બી હોઈ શકું, ક્યારેક કોઈ હોય તમારો કોઈ નવો વિચાર હોય તો એ વિચાર તમે કહી શકો છો મિત્રો, જેનાથી આપણા વિડીયો દેખવા તમામ વાલીઓ કોમેન્ટ બી વાંચશે તો એમને બી કંઈક નવો આઈડિયા મળશે, નો ડાઉટ. પણ મિત્રો હું કહું છું કે મારા વિચાર પ્રમાણે કે તમે જે આગળ 10મા પછી બાળકને જેમ બને એમ, પોઈન્ટ ટુ બી નોટેડ, કે તમારા નજીકના એરિયાથી દૂર હોસ્ટેલમાં કે એવી જગ્યાએ ભણવા મૂકશો નહીં જ્યાં સુધી તમને તમારા નજીકના અંદર જ કોઈક સારી એવી સંસ્થા કે ટીચર એને ભણાવવાવાળો મળી જાય છે. તો બીજું મારું એવું હતું, સિલેક્ટ કરો છો તમારા બાળક માટે જે કોર્સ સિલેક્ટ કરો છો એ કોર્સ સિલેક્ટ કર્યા પહેલાં આજથી 5 વર્ષ પછીનું વધારે વિચારજો કે ભાઈ 5 વર્ષ પછી કેવો માહોલ હશે, હું મારા બાળકને જે કોર્સ શીખવાડું છું એ કોર્સ 5 વર્ષ પછી શું હશે. બીજો પોઈન્ટ મારા માટે મહત્વનો એ છે કે બધા લોકો કોર્સ કરાવે છે એક્સેટ્રા, પણ મારું માનવું એક પોઈન્ટ એ બી છે કે 11 અને 12 કમ્પલસરી કરાવો, 12મું પાસ કરાવો. તમારા કોર્સની અંદર જે કોર્સમાં 10મા પછી એન્ટ્રી છે એ તમામ કોર્સની અંદર 12મા પછી બી એન્ટ્રી હોય છે. કાશ એકાદ બેની અંદર કદાચિત ઉંમર બાદ મળે તો. બીજું મિત્રો, દરેક મા બાપને મારી વિનંતી છે કે તમારા બાળકનું ડિસિઝન લો એ પહેલાં યાદ રાખો કે તમે તમારો સપના પૂરો કરવા માટે તમારા બાળક ઉપર પ્રેશર નહીં કરતો, બરોબર? હા, તમારું બાળક માઇન્ડસેટલી સ્ટ્રોંગ છે તો તમે એને ચર્ચા કરી શકો છો કે મારું આ સપનું હતું બેટા, તું ટ્રાય કરી શકે છે, નો ડાઉટ. બાકી તમારા બાળક ઉપર પ્રેશર ના કરતા. નંબર સેકન્ડ, તમારું બાળક બીજાની ભાષા બોલતું હોય અથવા તો તમારું બાળક બી ક્યારેક ક્યારેક તમારું ના માનતું હોય તો કોઈ સારા એવા માણસની મદદ લો અને બાળકનું માઇન્ડ મીન કે કાઉન્સેલિંગ લેવડાવો અને એને સમજાવો કે ભાઈ ભવિષ્ય ક્યાં છે. હવે ફ્રેન્ડ્સ, બીજી બધી કોર્સની વાત, ખરેખર 11-12 બહુ મહત્વનું છે. સારું ડિસિઝન તમે લેજો, બાળકનું માઇન્ડસેટ તૈયાર થાય, કારણ કે આ 10માની જે માર્કશીટ હતી ને એ ફક્ત આઈક્યુ માટે હતી, 11-12ની અંદર એની રિયલ પાંખો ખુલશે. તો 11-12ની અંદર તમે જે જગ્યાએ એટલા માટે દૂરનું ના પાડો છો, નજીકનું રાખો, તો એના દોસ્તો કોણ છે સાહેબ, એનું સર્કલ કેવું છે, પેલું કહેવામાં આવે છે ને, છૂટ બધી જ આપજો પણ અનુશાસન કમ્પલસરી રાખજો. કોર્સ કયો લેવો એ જ વાત કરી રહ્યો છું સાહેબ, કોઈ પણ કોર્સ લો પણ આટલા તમારે એક કોર્સની સાથે સાથે એકલા પૈસાથી જ બધું નથી શીખાતું. હવે હું તમને કયો કોર્સ લેવો એ તો હું તમને કહેવાનો નથી, પણ પોઈન્ટ ટુ બી નોટેડ એમાં એટલું કહીશ કે તમે જે કંઈ લેશો એના પાછળ તો શું છે, છેલ્લે પૈસો કમાવો, બાળક વ્યવસ્થિત સેટ થાય તો એનું માઇન્ડસેટ જબરજસ્ત ક્લિયર થાય એવી કોશિશ કરજો. એ વાત મેં તમને કહ્યું, ખાલી પોતાના સપના માટે તમે લોકો બાળકનું સ્ટ્રાઇકર ના બનાવતા, બરોબર? ક્યારનું સ્ટ્રાઇકર આવે ને કુકડીઓ લેવા માટે યુઝ થાય છે, તો મહેરબાની કરીને બાળકની સાથે ચર્ચા કરજો, તમે કયો કોર્સ એને શા માટે, કેમ, રીઝન શું છે, બાળકનો ઇન્ટરેસ્ટ તમે જોયો, કદાચ તમને ખબર ના હોય પણ અમુક ટાઈમે બાળકને તમને કોઈ એવો ઇન્ટરેસ્ટ ના હોય, બાળકનો કોઈ ઇન્ટરેસ્ટ હોય છે તો એ જાણવું જરૂરી છે. આના ઉપરથી થોડી બીજી ચર્ચા તમને કહી દઉં, લોલીપોપ કોઈ આપ્યું હોય તો ત્યાં બી હશે, કહું સંબંધો બહુ સારા હોય છે, પણ એ લોલીપોપ ઉપર રાતના બહુ આશા નહીં રાખતા. કોઈ કહ્યું હોય તમારા રિલેશનમાં કોઈએ કે ભાઈ, આના આ કોર્સ કરાવો, પછી હું આ જગ્યાએ નોકરી કરું છું, એટલે હું એને લઈ જઈશ. અત્યારે કોઈનું નક્કી નથી સાહેબ. એઆઈ ટેકનોલોજી આવી છે, યાદ રાખો, તમે બધા જાણો જ છો. અત્યારે એક તો એઆઈ ટેકનોલોજી આવી છે, ઘણા બધા લોકોના ધંધા, બેરોજગારી હાલની તારીખમાં ધ્વસ્ત થઈ ગયા છે. તો એના વચ્ચે તમારે વિચારવાનું કે તમારા બાળકને કયા વ્યવસાય માટે, સરકારી નોકરી માટે તૈયાર કરશો, કોઈ સારી પોસ્ટ માટે તૈયાર કરશો અથવા તો મોટો સારો બિઝનેસમેન બનાવશો. એ આ પગલું અહીંયાથી શરૂઆત થશે. શર્ટનું પહેલું બટન તમે જો દોઢું આપશો ને સાહેબ, તો આખા શર્ટના બધા જ બટન દોઢા જ આવશે. તો આ 10મા પછીનું એક પહેલું બટન છે એ તમારે નક્કી કરવાનું છે ને એટલા માટે હું આવો ઇનડાયરેક્ટલી વીડિયો બનાવી રહ્યો છું, બરોબર? કોઈ સ્ક્રિપ્ટેડ નથી, પણ જે સત્ય છે એ સત્ય છે. આ રૂબરૂ મળું તો 3-4 કલાક તમારી સાથે વાત કરી શકું છું. બીજું સાહેબ, અત્યારે હાલની તારીખમાં નેરો માઇન્ડેડ બહુ ચાલે છે. હાલની તારીખમાં 30 સેકન્ડનો વીડિયો, 30 સેકન્ડનો વીડિયો જોનારો, યાની કે શોર્ટ જોનારો માહોલ છે હાલની તારીખમાં. એટલે બાળકના ડિસિઝન બદલાય છે સાહેબ. તમને ખબર છે કે આપણે ખુદ શિયાળો, ઉનાળો, ચોમાસું એક જ ઘરના દરવાજામાંથી નીકળીએ છીએ, તો ત્રણે ત્રણ સિઝનમાં આપણે આપણી ચાલ શું થાય છે? બદલાઈ જાય છે, બરોબર? તો બાળકને બી આ શીખવાડજો માઇન્ડસેટ પ્રમાણે કે ટેકનોલોજીમાં ઘણું બધું બદલાવાનું છે, એનો સ્વીકાર કેવી રીતના કરવો અને એને બદલવાની કોશિશ કેવી રીતના કરવી એ બાળકને ખાસ શીખવાડવું પડશે. કારણ કે સાહેબ, કરોડો રૂપિયા હશે તમારી પાસે, ગમે તેટલું ડેરિંગ હશે, ગમે તેટલું હશે, પણ ભવિષ્યની અંદર જો તમારું માઇન્ડસેટ સ્ટ્રોંગ નહીં હોય તો સાહેબ, તમે ખરેખર ભવિષ્યમાં એ ટેકનોલોજીના યુગમાં તમારે ચાલવું અને આવા વેલ્યુ આપણી કદી કરવું ને એવા લોકો વચ્ચે ચાલવું ને ભવિષ્યમાં વિચાર કરો. તમે લોકો મારી વાતને સમજી શકો છો કે કૃણાલ સર કઈ જબાન બોલી રહ્યા છે, કારણ કે તમે જેટલું ફીલ કર્યું છે ને સાહેબ, એનાથી એ વધારે હજી ભવિષ્યમાં જબરજસ્ત થવાનું છે. હા, ફરક એટલો છે કે આપણે ટેકનોલોજી આપણા સમયની અંદર નથી એટલી બધી. હાલ આપણું બાળક ટેકનોલોજીના કારણે આપણે જે વિચાર રાખીએ એનાથી ઘણું આગળ એ વિચારે છે. તો વાલી તરીકે આપણે બી તૈયાર થવું પડશે, બરોબર? આપણે બી એટલું તૈયાર થવું પડશે કે હાલ જમાનો ક્યાં ચાલે છે, શું ચાલે છે. તો સાહેબ, બેના ત્રણ દાડા કરજો ડિસિઝન લેવાની અંદર. વીડિયો બે વાર ફરીથી જોજો, કોઈ બીને પૂછજો અને સાહેબ, કોઈ બીને કોઈ નવો વિચાર હોય તો ખરેખર એ વિચાર કોમેન્ટ બોક્સની અંદર લખજો. આપણો વાલીઓ ખરેખર કરશે. બોલ્યું ચાલ્યું માફ કરજો. બસ બધાને સારો એક વિચાર આપતો હતો એટલે વીડિયો બનાવ્યો. કરજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.